અભિનંદન ભાર્ગવભાઈ. ત્યારબાદ એટલે ખૂબ ખૂબ અભિનંદન. ધુંધળવા મિત્તલબેનને પ્રમાણપત્ર. ત્યારબાદ શિયાળ નિધિબેન, ત્યારબાદ બારૈયા શિરીષને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરશે માનનીય રાઠોડ સાહેબ. અને બારૈયા હાર્દિકને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરશે માનનીય ખોડાભાઈ. ત્યારબાદ સ્થળ પરના જયરાજભાઈને વિનંતી, પરસોત્તમભાઈને પ્રમાણપત્ર આપી સન્માનપત્ર. જેસાભાઈ બારૈયા, જેસાભાઈ બારૈયા. ત્યારબાદ ગોરધનભાઈ ખોરાશિયા. ત્યારબાદ શિયાળભાઈ અશોકભાઈ, આઈસીડીએસ. મંત્રી કુલદીપસિંહ બંનેને સંયુક્ત આ સન્માનપત્ર આપી અને સન્માનિત કરશે.
જ્યારે આ વિકસિત ભારત અંતર્ગત જ્યારે બોરડા મુકામે પ્રાથમિક શાળામાં જ્યારે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો હોય, એ કાર્યક્રમની ઉપસ્થિતમાં આપણા તાલુકા વિકાસ અધિકારી લાડુ મોર સાહેબ અને અમારા તળાજા તાલુકા યુવા મોરચાના પ્રમુખ જયરાજભાઈ અને જિલ્લાના પ્રમુખ અજા મોરચાના ભાઈ રાઠોડભાઈ અને આ ગામના પ્રથમ નાગરિક બેન જેવા મારે સરપંચ અને દરેક વિભાગના નોખા નોખા અધિકારી, પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકગણ, બાળકો અને લાભાર્થીઓ, કે ઘણો બધો સમય વયો ગયો અને અધિકારીઓએ ઘણી બધી તમને વિસ્તૃત માહિતી આપી, પણ મારે બે શબ્દ વિદ્યાર્થીઓ માટે કહેવાના છે. મને જે રજૂઆત મળીને એ જો તમે શાંતિથી સાંભળતા હો તો મારે કહેવાનું છે.
જ્યારે સરપંચને એવું અંતરમાં એક ગામના આવતા દિવસો માટે, ભવિષ્ય માટે એણે મને વિચારી અને ટીડીઓ સાહેબ અને હું બંને બેઠા હતા ત્યારે કીધું કે પ્રમુખ, અમારે વિદ્યાર્થી માટે અને બાળકો માટે તો છે, પણ બહેનો માટે દોડવા માટે અને યોગ માટે કોઈ જગ્યા નથી, પણ જગ્યા અહીંયા છે, તમે એમાં થોડુંક અમારું ધ્યાન દોરાવજો. ત્યારે બેનને મેં કીધું કે હા જરૂર બેન, એ જગ્યાનું નિરીક્ષણ કરી અને કાયમિક માટે બહેનોને જ્યારે ટ્રેનિંગ લેવાની હોય, દોડવાનું હોય, યોગ કરવાનું હોય તો એ મેદાન માટે હું મારા અંતરથી સફળતાપૂર્વક કલેક્ટર સુધી જઈ અને મંજૂરી અપાવવા હું મારા પ્રયત્ન કરાવવાનો છું બેન. અને બીજું કે અહીંયા મધ્યાહન ભોજન અને ટોયલેટ બંને બાજુમાં છે, મારું જયરાજભાઈએ ધ્યાન દોર્યું છે, તો હું એને અત્યારે ખાતરી આપું છું કે એ અઠવાડિયા 15 દિવસમાં મારું તાલુકા પંચાયતનું જ્યારે આયોજન થશે ત્યારે તલાટી મંત્રી અને મારા બેન જયરાજભાઈ મારું ધ્યાન દોરશે, તે જરૂર પડે જે ગ્રાન્ટ નાખવાની છે હું નાખીશ, એ તમને હું ખાતરી આપું છું. આ ટૂંકા ગાળામાં આ નિર્ણય લેવડાવી હું. અને હવે સમય નથી, મારી વાતને પૂર્ણ વિરામ આપો. વંદે માતરમ, ભારત માતા કી.
શપથ લઉં છું કે ભારતને 2047 સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરીશું. ગુલામીની માનસિકતાને જડમૂળથી બહાર કાઢીશું. દેશના સમૃદ્ધ વારસા પર ગર્વ કરીશું. ભારતની એકતાને સુદૃઢ કરીશું અને દેશની રક્ષા કરનારા વીરોનું સન્માન કરીશું. દેશના નાગરિક હોવાનું કર્તવ્ય નિભાવીશું. જય હિન્દ. જગ્યા પર બેસી જશો એક મિનિટ માટે. આપણે આભાર વિધિ માટે હવે
ભારત વિકસિત યાત્રામાં ઉપસ્થિત મંચસ્થ ટીડીઓ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ રાણા દાદા, સરપંચશ્રી તથા મંચસ્થ તમામ મહાનુભાવો, વિશેષ કઈ વાત નથી કરતો, સમય ખૂબ થઈ ગયો છે. આપના માટે માત્ર એક મિનિટ જ બોલવા ઊભો થયો છું.
આપણે સૌએ સ્ક્રીન પર જોયું કે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ આપણને ફાળવવામાં આવે છે, પણ આપણે માહિતગાર હોતા નથી. તો તમામ યોજનાઓના તમામ સાહેબો આપને વિસ્તૃત માહિતી આપી છે અને ઘણા બધા લાભાર્થીઓ આમાં હતા અને જે બાકી હોય એને પણ આપણે આ યોજનાથી લાભ કઈ રીતે થઈ શકે એનું આપણે એને માહિતગાર કરીએ. અને પ્રશાસનને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે હર હંમેશ આવા સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે આ બોરડાને આમાં સમાવેશ કરો છો, તો આપનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તમામ સ્ટાફ મિત્રોનો, વિદ્યાર્થી મિત્રોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. ભારત માતા કી જય.